લાગા બટી કેટલા લાખા કોડો?
કાકા, મારી ત્યાં કોઈ થાય એમ છે નહીં.
કેમ?
કાકા, ક્ષેત્રમાં પડ્યા હતા કાકા ઘણાય.
કેટલા ખેતરમાં કેટલા પડ્યા હતા બુડા? કેટલા બે ભોર જેવા થાય?
હા.
હેડ તો હું ગામમાંથી બે મજૂર મળે તો લાવું છું, કરી લે. હા, અને હું લાવું અને આટલા કરજે પર હું ગામમાંથી બે મજૂર લેતા ગમે ચોકથી ગમે બે મજૂર લાવું છું.
એ હારું હારું હો. એ હારું હો કાકા. એ હા.
ના વાઘો કંટાળે તમે મજૂર ચો મળશે ને ગામમાં પેલા હરખો જ ને સેટિંગ થાય મજૂર ગમે એના ને જવા ફાય જવા દે એને મજૂર મળી જ રહે. હરખોજી દેખાતા નહીં, તને ચી ગયા છે? છોકરો તો છે તે બાઘાઈ કે તારા કાકોજી ગયા?
હમ. એ બહુ સારું કરે છે.
ત્યાં બોલાવે કે વરખો કાકો બોલાવી કે
હા, બોલ. અરે કાકા, પેલો હા છે.
કોણ આવ્યું છે?
બસ નામ તો યાદ નહીં, પણ પેલી દાઢી છે થોડી મોટી.
એવું દાઢી છે,
તો વાળા તો વાળા
હા હા. તું ક્યાં?
તોચા વાળા છે, તોચા વાળા દાઢી છે ને એવું તો ગામમાં ઘણા છે, પણ હવે દાઢી ને તોચા વાળા ને આ બધું કોણ આવ્યું વળે ખરા બપોરે?
હા હા.
તારે પૈસા લેવાના છે?
પૈસા વાળું કોઈ માગતા વાળું તો નહીં ને?
ના, યાદ નહીં.
હા તો હેડ તાણ. આ કોણ આવ્યું છે? આ હો હો હો, હરખા પરખા, ચમ છે?
ઓહો હરખા, શું કહો તમે તો દેખાતા નહીં, ચો રોજ કે હું જ્ઞાન ને ગયા.
શાંતિ? પરખો તો ચોર રેજ છે.
આપણે ધંધો આવે ખેતીવાડી કરો છો, બીજો ચો સરકારી નોકરી લાગી છે તાણી
હા, અમે તો બાપ બેટા બસ ખેતરનું કામ કર કર કરો છો.
એવું.
હા, શું કામ છે?
આમ થોડું કોમ હતું મારે તમને બા બેટા થોડા કોમે લઈ જવા હતા.
પણ આ કોમે તો આવે, પણ આ છોકરાના લગ્ન છે ઉનાળામાં, આ થોડોક ટેકો કરવો પડશે.
લગ્ન શું કહે છે? ટેકો કરે છે ને પાડે તો કદી યાદે કરતો નહીં, ફોને કરતો નહીં, તાર નંબર જ ગયો હશે, ફોને તું તો કદી કરતો નથી.
પણ ફોન હોય જ નહીં, ફોન કોઈમાં ઊંચા આવતા નહીં.
તને છોકરો રાખતો નહીં
હા, છોકરા ભાઈને ફોન નહીં.
એટલે ચિંતા કરે પછી ટેકો કઈ હું શું ચિંતા કરે છે?
હા હા, તો અમે આવો.
કોમે હેડ તું કોમે આવું પૂછ પાવું જોડ ના આપણે શેવરા છોકરો એકલો છે કે એટલે એકલો કરી ગયો નહીં.
હા, કોમે હાલ આવો. શું કોમ શું છે? હા, તારે એમ છોકરો જેવડો મોટો થઈ ગયો છે.
એટલે મારો છોકરો મોટો બધો છે, કોમે કરે મોટો થઈ જશે, કોમે કરે છે.
હા,
અને હું લગ્ન કરવા છે, મને કરવાના છે, કરવાના છે, એમાં આબુ પડશે આવું.
ઉનાળામાં લગ્ન કરવાના છે. હા હા, પેલા
અને હાલ તો કોમે હટજો ને
હાલ્યો હેડો, હાલ્યો હેડો.
લેડો.
એટલે છે ક્ષેત્રમાં લાવવાના છે.
એટલે આ પેલા સાથે બે ઘોર પડ્યા છે, પણ પેલા એક ઘોર આપણે ઘેર લાવે છે કાલે.
હા, ઓવે ઓવે.
આજે એને પેલો હમો કરો બરો આમ પછી ભરતા હોય જો.
હા, એ હાલ લાવવો છે.
ના ના, એ પતલા પેલા આડા પડ્યા ને એ હરખો કરો પર પેલો.
હા, આ બધા હામાં કરવાના.
હા, એટલે હમા કરવાના છે આપણે
ઓહો હો હો, તમે તો ખૂબ પૂરા કર્યા છે.
પૂરા કર્યા છે ને. 10 વીઘા હતો બાજરી આપણે.
અને શું પલળ્યા તા શું?
આ બધું પલળી જતા વાત છે. 10 વીઘા પૂરા હતા આપણે તો જોગી.
ઓહો હો, જબરદસ્ત કરવાના છે.
હવે બધા આપણે હેઠે ને અમારે ખડા કરવાના છે.
આ તો આ ભાજ્યો રે શું છે?
એટલે પાછો હે હરખામાં છોકરો છે તો ના ના, આવડો મોટો થઈ ગયો છે.
આવડો મોટો છોકરો છે. હા હા,
એટલે આપણે પૂરા હેડા લઈ અને ઓય મેલી તો ચા પાણી કોક લાવડો
પણ ચા પાણી તો પણ આ બધું હવે કોઈ ખાઈ તો જાય
કશું ના કરે. આ તો હમણાં નાખે જ છે સામા ઓટો નહીં મારે.
તો અમારો મોઢો મોઢો મરી જાય કે.
તમે આ પછી લઈ હવે નાખો બોલી ચા પાણી વ્યવસ્થા કરાવો.
હા હા, ચા પાણી વ્યવસ્થા કરતા હો.
હા રડો અને પડી પડી પૈસા પૈસા લાવું.
ના ના, કોઈ વ્યસન વ્યસન નહીં.
હા, તો તમે નાખો બોલો. હા,
હા,
હડો એટલે ચા પાણી વ્યવસ્થા કરાવો.
અલ્યા તારા પરખોજી ચા મેલવા જશે કે ચા ઉકાળવા જશે કે પછી ચોય લેવા જશે?
એ એટલે કે ઊભો કોમ કર, કોમ કર.
ચા લેવા જા, નમણા વાલ્યા અમે તો દુશી દુશી ને વશો દુખા આવી છે.
ના કર, હેડ કરો. કાકા, આપણું કામ કામ નહીં કરવું, આપણે હોય અને આપણે ઘેર.
આ ઘેર ચોથી ગયો ઉનાળામાં લગ્ન કરવાના છે.
ના ના, આપણે નહીં રહેવું, આપણે ઘેર જવું. આપણે કરે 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 આપણે ઘેર.
ના ના,
કાકા, તમારો છોકરો કેમ જતો રહ્યો?
છોકરો જતો રહ્યો.
કેમ જતો રહ્યો?
છોકરો કંટાળ્યો કોમમાંથી, એટલે હવે તમારે કાકો ચા લેવા જાય વળીને આયા નહીં.
તો હું બોલા માર કાકા.
તો
કાકા આવજો.
તમારા કાકો આવતા નહીં કે તમે આવશો? મારે તો આ કામ કરવું નહીં.
હવે આવજો કાકા, હવે આવજો.
લે આવું વળી કોમે જવાતું.
લે હરખાઈ છે હે જો હેડ્યા.
અલ્યા પરખાજી, શું કોમે આવા? તમારો છોકરો બોલ બોલ કરે છે, ઘડી કોમ કરો છે.
લે ના બોલે.
અલ્યા શું, મારો છોકરો તો મિલીને ચાણી જતો રહ્યો, ચાણી જતો રહ્યો.
જતો રહ્યો. લેવડો તમે તો ઘેર જાઓ ને, હું હેડો ઠપકો આલું, હું તારા ઘેર આવું હેડો.
હા હા, તરત આવજો.
હા, હું તારા ઘેર આવડો.
હા, મારો છોકરો ચાણી ઉડીને ગયો.
હા, એ તારા ઘેર આવડો, હું જઉં છું હાલ તો.
હા.